વ્યોમ વ્યોમ. બીજા અમારા મહેમાન ભરતભાઈ ડીશવાળા ભાઈ આવી ગયા છે અને રવિભાઈ દ્રાક્ષ ભાઈને કોઈ ફિરકી પકડવા વાળું નથી. ક્યાં ચડ્યા જુઓ, મમરાના અને તિલના.
હાથમાં જો અહીં તમે જોઈ શકો છો, बहुत चेका पर ऊपर गए, इसलिए हमने पंजा पेरा है। इसलिए यहाँ वो उधर है ना, उधर उधर गए थे पतंग।
કેટલો ખુશ છે જુઓ. હેલો મિત્રો, હું છું આપનો મેન્ડી રેપર અને મારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત કરું છું. સૌપ્રથમ સૌને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. અને સૌપ્રથમ તો આપ સૌને Uttarayan ની હાર્દિક શુભકામનાઓ. અને હવે અમે પતંગ ચગાવવા માટે અગાસી ગોતી રહ્યા છે અને રવિભાઈના ઘરે આવ્યા છે. તમે જોઈ શકો છો રવિભાઈને ત્યાં. અને અહીંયા છે આ એમનો કૂતરો. નામ શું છે? ઓસ્કર. જોઈ શકો છો તમે, બહુ ડેન્જર છે. અને આવતા વેત જ અમને ભોંકવાની એણે શરૂઆત કરી દીધી છે. તો આપણે અહીંયા રવિભાઈ ક્યાંક લઈ જાય છે, કોની અગાસી હોય કોને ખબર, તો ત્યાં જઈ અને આપણે પતંગ ચગાવવાની છે અને મજા કરવાની છે. તો જોડાયેલા રહેજો આ બ્લોગમાં અને ખૂબ આનંદ કરવાનો છે અને મજા મસ્તી પણ કરવાની છે. ફાઇનલી અમે આવી ગયા છે અમારા મિત્રની અગાસી પર, આશીષભાઈના ઘરે. તો અહીંયા રવિભાઈ ચડ્યા છે પતંગ ચગાવવા માટે, તમે જોઈ શકો છો. અને અહીંયા રવિભાઈનું ઘર બની રહ્યું છે એ પણ તમને હું બતાવું. અહીંયા રવિભાઈનું ઘર સ્લેબ તૈયાર થઈ ગયો છે અને કદાચ આવતા વર્ષે અહીંયા વારો આવે ચગાવવા માટે. તો આ વર્ષ માટે તો આપણે અહીંયા ચગાવવાની છે. હવે જોશું, આખો દિવસ મોજ મસ્તી કરવાની, બધી જગ્યાએ જશું અને હમણાં મિલનભાઈ આવશે, થોડાક મિત્રો આવશે અને પછી મોજ કરવાની છે. અહીંયા નીતિનભાઈ પતંગ ચગાવી રહ્યા છે તેમની અગાસી પર. નંદનભાઈ અને ઘણા મિત્રો છે બધા. સંતોષભાઈ તો ફિરકી પકડવામાં જ ચાલે,
એ મને ચગાવતા આવડે હો, ફિરકી પકડવામાં તારે.
એ તો હું જોઉં છું.
હા, જો હું કેટલી કાપું.
હાલો હાલો, કિને કાપવું?
અને હમણાં બે બે પતંગ કપાઈ ગઈ, એક રવિએ ચગાવી હતી ને એક સંતોષે.
મારે તો ખીસી પડી ગઈ,
ખેંચો ખેંચો, હવે તમારું કઈ આવે ને.
મારે તો પતંગ આમ ખેંચવામાં બરોબર હતી.
મારે ખીસી પડી ગઈ હતી, બીજું કઈ હતું નહીં.
એ રીલ કઈ છે? હે ચેલેન્જ ચલો આપણે આપણી
ચેલેન્જ.
આપણે ટ્રસ્ટ એક જ ખાલી વર્ષોથી,
આ એક ટ્રસ્ટ કારા કામ કરીને કાઢી રીલ, કાઢી રીલ ભાઈ. હાલે કાળો કલર ભાઈ, બોલો એ કે કાળો કલર નો દેખાય.
સંતોષ સંતોષ ની જવા પાછી, સંતોષ નું નામ દીધું.
આપણો વર્ષોથી એક જ છે આપણે ટ્રસ્ટ, એક ઉપર જ વિશ્વાસ છે.
જોઈએ તો આપણે કોણ કેટલી કાપે છે.
જૂની આપણે સગાવ હોય.
હવાર હવારમાં બે તો ગઈ.
હવે લૂંટવા ભાગી જવું પડે.
સાચું કહું તો આજે ખૂબ ઓછી પતંગો ચગી રહી છે અને પહેલા તો ખૂબ પતંગો ચગતી અને પહેલાના સમયમાં લોકો ખૂબ એન્જોય કરતા તહેવારોને, પણ હમણાં તમે જોઈ શકો છો કેટલી પતંગો ચગે છે, તમને દેખાતી પણ નહીં હોય. બહુ ઓછી પતંગો ચગે છે અને લોકો હવે તહેવારોને એન્જોય પણ નથી કરતા. આપણે ધીરે ધીરે તહેવારોને એન્જોય કરતા શીખવું જોઈએ અને મજા તો કરતી જ રહેવી જોઈએ. જોઈએ હવે આખો દિવસ શું થાય છે. હમણાં તો રવિભાઈ પતંગના કન્યા પાડી રહ્યા છે. કન્યા કહેવાય કે શું કહેવાય? કન્યા વિવાહ શું કહેવાય?
હમ કન્યા કન્યા વિવાહ,
<laughs> ગુજરાતી શુદ્ધ દેશીમાં કન્યા.
કન્યા વિવાહ છે આ.
કન્યા વિવાહની વિધિ કરું છું.
અહીંયા અગાસીના માલિક આવી ગયા છે આશીષભાઈ સવારે. હજી મને લાગે છે કે ઉઠીને આવ્યા છે. એની એની અગાસી ભાઈ બીજાના ઘરેથી ચડી રહ્યા. પતંગ આશીષ તારી પાછળ જોઈજે, પડતો નહીં. તો ફાઇનલી આપણા નવા મહેમાન મિલનભાઈ ટાટાભાઈ તમે જોઈ શકો છો પધારી રહ્યા છે. આવો આવો મિલનભાઈ, welcome. જો તો એટી ગેટીમાં ફૂલે ફૂલ એ પાણી છે, વિચારે કેમ ચડવું
આ મેંઢા ક્યારે રાખ્યો છે?
એ તો વાત છે. આવો આવો, પેન્ટ આવા પહેરીને દોડાવાય, થોડાક ઢીલા પહેરાય હમણાં, પડતો નહીં. Welcome to R M S Agasi shop. આવો, welcome.
Happy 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 Uttarayan. સૌને બધીને હાર્દિક શુભકામનાઓ. અને મેંડીભાઈના બ્લોગમાં તમે હંમેશા સફર કરતા રહો અને એને લાઈક અને ફોલો અને જરાક આગળ વધારો જરા યાર, તો કાંઈક મજા આવે અમને બી.
સપોર્ટ કરતા રે.
બહુ આનંદ થયો છે મારી લાઈફમાં પહેલી વાર.
અગાસીમાં આવ્યા છે. ચલો ચલો પતંગ ચગાવો, હાલો હવે અવાજ નહીં, ચાલો બાળકો.
હવે ચાર વર્ષ થઈ ગયા મારે પૂરેપૂરા. અ, કઈ ગયો? અરે મેંડી બનાવ.
બીજા અમારા મહેમાન ભરતભાઈ ડીશવાળા ભાઈ આવી ગયા છે. અને પાથુ
હાલો
એ પીપોડો કઈ ગયો?
આમ જો તો
પીપોડો પાછો
પીપોરો નીચે છે, પણ આ નીચે તો આવું થયું દાનૂન સરાવ તો સેકડો મારી જાય.
પાથુ
આમ જો અહીં કીધે કી
જય શ્રી કૃષ્ણ બોલો, જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી રામ, જય શ્રી રામ બોલ દે, બોલ દે એકવાર, બોલ દે.
બીજ મારાથી રવિભાઈ દ્રાક્ષ અને નાસ્તા માટે બોર, પાણીની બોટલ ને બધી લઈને આવ્યા છે.
કા
લે નથી ખાવી? It's your choice.
અહીં લે, કાય કર નાખ નકર.
દાદો કાપી જાય અહીંથી આયા.
ફાઇનલી ફાઇનલી મેંડીભાઈ પતંગ ચગાવી હો ભાઈ. કાલા દાંત કર
લા લેની ઉતારી.
તા લીજેલા લાગી જા, જો કાપી નાખો, કાપી નાખો.
આ ભાઈએ કાપી નાખો. મારે નથી ચગાવી ભાઈ, મારે નથી ચગાવી.
એટલે ગાડીઓ ચલાવ.
તમે જોઈ શકો છો અહીંયા મારું એક સોંગ પ્લે થઈ રહ્યું છે, મહેનતી લોક. અહીંયા અમારા ભરતભાઈ નીચે
બસ યાર ઉતાર ભાઈ.
ફિરકી ફિરકી નીચે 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 નાખી દીધી છે ને હવે ટ્રાય કરી રહ્યા છે કે આવી જાય. ફિરકી નાખી દીધી આખી.
ના પડી ગયા, પકડાવજો ને નીચે તો.
સંતોષભાઈને કોઈ ફિરકી પકડવા વાળું નથી, ક્યાં ચડ્યા જુઓ. પછી અહીંથી પડે તો શું થાય? ગમે ત્યાં હલવાઈ જાય આની પતંગ. સમય થઈ ચૂક્યો છે, બપોરના એક વાગી ગયા છે અને અમે જમવા હજી સુધી ગયા નથી, કારણ કે સંતોષભાઈ કે પેલા કુલ પી લઈએ. બતાવો તો સંતોષભાઈ. અમે ઉપર મારા મિત્રો બધા પતંગ ચગાવી રહ્યા છે. તો લાવો ભાઈ, લાવો કુલ્ફી કુલ, પછી જમવા જઈશું ને.
ઓ ભૂકાઈ બહુ લાગી છે.
ભૂખ લાગી છે ભાઈને. તમે જોઈ શકો છો હવે દોરો પણ પૂરો થઈ ગયો છે. આ મારા બંધન બંધન ભાઈ, ઓય બંધન, દોરો પૂરો થઈ ગયો, પતંગ પૂરી થઈ ગઈ, કારણ કે આ સંતોષભાઈને ચગાવતા નથી આવડતું. રાહુલભાઈ સીતારામ.
મને તો આવડે છે, પણ વધારે ચગાવી તમને ખબર છે.
बोले कि यहाँ कुछ अलग ही तो बात है, झगड़ा नहीं करते हम छोटी छोटी बात में, दोस्त लोग साथ में। ચારે બાજુ મારા ગીતો વાગી રહ્યા છે એટલે ખૂબ જ ખુશી અનુભવાય છે મને, ખૂબ મજા આવી રહી છે. Uttarayan માં બધા લોકો ધાબા પર મારા સોંગ વગાડી રહ્યા છે. બનાયા અમે સેલર હે के लिए बहुत सारे क्रैकर्स है। देखो आज हूँ आड़ में, पब्लिक का प्यार मुझे मिला है हजारों में, गाना फैलेंगे हर एक नजारों में, जाफराबाद वाला बंदा आया है बाजारों में। ફાઇનલી આજના લાડવા મમરાના અને તિલના આ બધા મારા ભૂખડ મિત્રો માટે. સંતોષ ભૂખડ, તેરે લીએ કુછ લાયા હું ખાને કો.
બોલ.
એ યોગેશ ભૂખડ, યોગેશ ને આવડતું નથી પતંગ ચગાવતા.
તારી કાપુ કે નીકળ સાઈડમાં.
રવિ ખાના હે? એક तिल का और एक ममड़े का लड्डू लाडवा, ગુજરાતી હિન્દી.
હું આ કાપુ એકો.
हमारा छोटू मेहमान વ્યોમ વ્યોમ. ફાઇનલી સાંજ થઈ ચૂકી છે, તમે જોઈ શકો છો મારી પાછળ વાતાવરણ અને બધા અલગ અલગ જગ્યાએ ડિસ્કો કરી રહ્યા છે, નાચી રહ્યા છે અને ખૂબ સુંદર અવાજ આવી રહ્યા છે. તો હવે અમે અગાસી પરથી નીચે જઈ રહ્યા છીએ અને પછી ક્યાંક ખાવાનું વિચારશું અથવા ઘરે જમવાનું થશે અને પછી આજનો બ્લોગ પૂરો કરવાનો છે.
સંતોષભાઈ, તમને કેવું લાગ્યું આજે Uttarayan નો દિવસ તમારો કેવો ગયો?
આજે Uttarayan નો દિવસ બહુ સરસ ગયો. ખૂબ પતંગ ચગાવી, બધાની ખૂબ પતંગ કાપી અને ખૂબ આનંદ કર્યો મેં પણ. તમને કેવી મજા આવી કોમેન્ટમાં અમને પણ બતાવજો, કેવી તમારી Uttarayan ગઈ. બહુ સરસ.
રવિભાઈ, તમને કેવી મજા આવી?
આ Uttarayan માં એક વાત શીખવા મળી કે પતંગ ભલે કપાય, જિંદગીમાં પણ આપણે ક્યારેય નિરાશ નહીં થવાનું, હાર જીત તો થયા કરે બસ.
અહીંયા રક્ષકભાઈ હવે બધા બીજાની અગાસી પર જવા માટે દોડીને બધું છોડેલું હતું તો બાંધી રહ્યા છે.
તમારું કમલેશ સાહેબ શું કેવું છે Uttarayan વિશે?
રવિભાઈના મિત્ર કમલેશભાઈ, એ ભાઈ જોઈને હો, પડતો નહીં, એમાં ત્રણ પડી જાય. ચડી જાવ ઉપર, ઉભો રહે, હરખો કરી નાખ.
બહુ જ મજા આવી ગઈ.
એટલે તો પતંગ સગાવી એમાં બહુ આનંદ થયો. એમાં હાથમાં જો અહીં તમે જોઈ શકો છો बहुत ચેકા પર ઉપર ગયા, इसलिए हमने पंजा पहरा है. इसलिए यहाँ वो उधर है ना, उधर उधर गए थे पतंग चगाने राम भाई के गाड़ी में।
રામભાઈ કે અગાસી में
પછી यहाँ पे सांभળો, કાંધે પે ખીયર, ખીયર પે કાંધા. એ આજા તો આવતે આવ રન
બસ આવી રીતના હસતા રહ્યો, મોજ કરો. હા રામભાઈ અમારા.
મોજ મારે ઓ મોજ મારે.
રામ આએંગે આએંગે
એંગે રામ આએંગે મેરે જન્મ
મેરી ઝોપડી કે સારે ભાગ કટ જાએંગે,
જાએંગે રામ આએંગે.
કાંધે પે ખીયર.
પછી રાતે અમને ભૂખ લાગી એટલે અમે આવ્યા છે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવા માટે.
હા,
રવિભાઈ ખૂબ ઉત્સાહિત છે.
કાંઈ ઘટે નહીં હો ભાઈ.
રવિભાઈને આવું ઉતારેલું બહુ ભાવે. કેમ છે સંતોષ?
મસ્ત છે.
ચટણી આપશે ને હજી?
તો એમાં થોડીક વાર બનાવી ને તો અમે જરીક મજા આવી ગઈ.
હું વિડીયો બનાવું ને ખાઈ લઈ.
ચલો. ફાઇનલી રાતના આઠ વાગી ગયા છે અને અમે જઈ રહ્યા છે રામ મંદિરે રામધૂન કરવા માટે. અને પછી આપણને વ્લોગ પૂરો કરવાનો છે. સંતોષ ગોપાલભાઈને લેવા ગયા છે, આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. સંતોષભાઈ ચલો રામધૂન કરવા માટે.
રામધૂન.
જય શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ઓ જંબુદ્વીપે ભરત ખંડે આર્યાવર્ષે ભારત વર્ષે એક નગરી હૈ ખ્યાત અયોધ્યા. ये जन्मभूमि है પરમ પૂજ્ય શ્રી રામ
ફાઇનલી ભજનની મજા લેતા લેતા ભજીયાનો પ્રોગ્રામ છે, તો ભજીયા આવી રહ્યા છે, તમે જોઈ શકો છો ભજીયા આવી રહ્યા છે બધા. ખૂબ સુંદર ભજનો બધા ગાઈ રહ્યા છે અને ખૂબ મજા આવી. અમે તો રામ મંદિરે રામધૂન કરવા માટે આવ્યા હતા, પછી અહીંયા આવીને ખબર પડી કે ભજનનો પણ પ્રોગ્રામ રાખેલો છે, તો ભજન કરવાની પણ ખૂબ મજા આવી. અહીંયા અમારા રક્ષકભાઈ ભજીયાનો પ્રોગ્રામ છે, કેટલો ખુશ છે જુઓ.
જય શ્રી રામ.
સીતારામ, જય શ્રી રામ.
અમારા રક્ષક. રાતે પછી ભજનને પૂરું કરતા કરતા લગભગ ત્રણ વાગી ગયા હતા, એટલે વ્લોગ પૂરો ના કરી શક્યો, પછી યાદ ન રહ્યું. એટલે આજનો આ વ્લોગ મારો અહીં જ પૂરો કરું છું અને હવે આપણે મળીએ આવતા વ્લોગમાં. ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપ સૌ વ્યસનથી દૂર રહો અને એકબીજાને મદદ કરો અને એકબીજાને સાથ આપો. Thank you so much.